કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખેડા ખાતે કૃષિ સખી માટે પ્રાકૃતિક કૃષિ અંગેની તાલીમનું આયોજન કરવામાં આવ્યું. દેશમાં પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધારવા તેમજ તેને અનુરૂપ સંશોધન અને જ્ઞાન આધારિત વિસ્તરણ ક્ષમતાઓને મજબૂત કરવાના હેતુથી ભારત સરકારના કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા National Mission on Natural Farming શરૂ કરવામાં આવ્યું છે. મિશન અંતર્ગત ખેડા જિલ્લાના માતર, વસો, નડિયાદ, ખેડા અને ઠાસરા તાલુકાની ગ્રામ પંચાયતના કુલ એકવીસ ક્લસ્ટરમાંથી કુલ બેતાળીસ કૃષિ સખીઓ સીઆરપીને કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખેડા ખાતે તારીખ એકવીસથી પચીસ એપ્રિલ દરમિયાન પ્રાકૃતિક કૃષિ અંગેની પાંચ દિવસની તાલીમ આપવામાં આવી હતી. આ તાલીમ કાર્યક્રમમાં કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખેડાના વૈજ્ઞાનિકો દ્વારા તાલીમાર્થીઓને પ્રાકૃતિક કૃષિ અંગે વૈજ્ઞાનિક અભિગમ સાથેના પદ્ધતિસરનું માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું, તેમજ પ્રાકૃતિક કૃષિ અંગેના મોડેલ ફાર્મની મુલાકાત કરવામાં આવી. આ તાલીમ અંતર્ગત તાલીમાર્થીઓ પાસે જીવામૃત, ઘનજીવામૃત, બીજામૃત તેમજ અન્ય પાક સંરક્ષણના અસ્ત્રો પ્રાયોગિક રીતે તૈયાર કરવામાં આવ્યા. કાર્યક્રમમાં ખેડા જિલ્લા પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂતો દ્વારા પ્રાકૃતિક કૃષિ અંગે પોતાના સફળ અનુભવ રજૂ કરવામાં આવ્યા. તાલીમાર્થીઓને પ્રાકૃતિક કૃષિ તરફ વળવા માટે પ્રેરણા પૂરી પાડવામાં આવી.